ગુજરાત રાજ્યમાં 24 કલાક માટેની એક મોટી આગાહી છે એ સામે આવી છે. હવામાન વિભાગ અને ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત દ્વારા વરસાદને લઈને એક સૌથી મોટી આગાહી સામે આવી છે. હવે પછીના દિવસોની અંદર નવી આગાહી છે કરવામાં આવી છે, જેમાં upper air cyclonic circulation USC છે લાગુ કરી દેવામાં આવ્યું છે. એટલે કે કયા વિસ્તારોની અંદર યુએસસી લાગુ થશે તો યુએસસીના ભાગરૂપે હવે પછીના દિવસોની અંદર લો પ્રેશર સિસ્ટમ જે અરબ સાગરની અંદર બની છે એ લો પ્રેશર સિસ્ટમ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર અને દક્ષિણી ગુજરાતના જે સૌરાષ્ટ્ર અને વલસાડ, વાપી, સેલવાસ, ડાંગ આ જિલ્લાઓ વાહવાના વિસ્તારોની અંદર વરસાદના ભારે જોર બતાવતા જોવા મળી રહ્યા છે. હવે પછીની 24 કલાક દરમિયાન ગુજરાતના થરાદ તેમજ અમદાવાદ, મહેસાણા, પાલનપુર, ઉદયપુર, છોટાઉદેપુર તેમજ મિત્રો ગુજરાતના બિલીમોરા તેમજ આહવા અને સુરત, ડાંગ તેમજ દક્ષિણ ગુજરાતના ભાગને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી છે, જેમાં ગઈકાલે દક્ષિણ ગુજરાતના સુરતમાં લગભગ 11 ઇંચ જેટલો વરસાદ નોંધાણો હતો. હવે પછીની કલાકોમાં ગણતરીની કલાકોની જ આગાહી કરવામાં આવી છે, જેમાં અત્યારે વેધર અપડેટ જે સામે આવી રહી છે, વેધર અપડેટની અંદર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે અત્યારે છે લો પ્રેશર સિસ્ટમ અને યલો એલર્ટ અને રેડ એલર્ટ સુધીના સિગ્નલો છે એ દર્શાવવામાં આવ્યા છે. હવે પછી જે સિગ્નલો દર્શાવવામાં આવ્યા છે એમાં રેડ એલર્ટ સુધીની આગાહી ઓપન કરી દેવામાં આવી છે. કયા કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપવામાં આવશે આજના વિડીયોમાં તમને જણાવીશું. ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હવે જણાવીએ તો મિત્રો ચોટીલા છે, રાપર છે અને મિત્રો ધંધુકા, બાવળા, બોટાદ, ગોધરા તેમજ ધાંગધ્રા છે, બગદાણા છે, ગોંડલ, વેરાવળ, વાપી, સેલવાસ, રાજકોટ આ જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને દરિયાકાંઠાના વિસ્તારની વાત કરવામાં આવે તો સુરત, દક્ષિણ ગુજરાતની અંદર સુરત લાગુ વિસ્તારની અંદર ભરૂચ, અમોદ, વડોદરા, ખંભાત આ વિસ્તારોની અંદર વરસાદ છે આજે ભૂકા બોલાવશે. હવે પછીની કલાકોની અંદર એટલે કે આગામી 3 કલાકની અંદર ગુજરાત રાજ્યમાં છે એ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળી રહ્યો છે. આજે મિત્રો 24 તારીખના રોજ, 24 જૂનના રોજ ગુજરાત રાજ્યમાં નવો વરસાદનો રાઉન્ડ છે શરૂ થઈ ગયો છે અને હવેથી 2 દિવસ માટે આ રાઉન્ડ છે શરૂ રહેશે, એટલે કે 26 તારીખ સુધી વરસાદનો આ રાઉન્ડ છે શરૂ રહેવાનો છે. અરબ સાગરની અંદર તો રેડ એલર્ટની જે આગાહી કરવામાં આવી હતી એ જ પ્રમાણેની આગાહી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના, ઉત્તર પૂર્વના, પશ્ચિમ ભાગના વિસ્તારોની અંદર આગાહીઓ કરી દેવામાં આવી છે. અત્યારે ઘણા બધા વિવિધ મોડલોના માધ્યમથી પણ આપણે આગાહી જોશું, જેમાં ઘણા બધા મોડેલો પણ કહી રહ્યા છે કે ગુજરાત રાજ્યમાં હવે પછીના 24 કલાક છે એ ખૂબ જ અતિભારે રહેવાના છે, જેમાં સુરતમાં ફરી એક વખત રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આજે 24 તારીખના રોજ પણ ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાતના સુરત લાગુ વિસ્તાર, વ્યારા, વલસાડ, ભરૂચ, રાજપીપળા, અમોદ તેમજ નવપુરા, આહવાના વિસ્તારોની અંદર મિત્રો 10 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે અને આ આગાહી બીજા કોઈ નહીં પરંતુ અંબાલાલ પટેલે કરી છે.
કોસંબા છે, સુરત, બારડોલી અને વાંકલ છે અને નવસારી આ વિસ્તારની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે. સુરતની અંદર તો મિત્રો ગઈકાલે વરસાદ પડ્યો હતો, પાણીના ગરકાવ થઈ ગયા છે, નીચાણવાળા વિસ્તાર તમામ ડૂબી ગયા છે. સુરત પણ ડૂબ્યું હોય એવા અત્યારે સમાચાર આવ્યા છે. હવે પછી જે સુરતમાં આજે આખો દિવસ જે વાતાવરણની અંદર મોટો પલટવાર રહેશે, તેની અંદર વાતાવરણીય સિસ્ટમનો ગુજરાત રાજ્યના વિસ્તાર એટલે કે જે તમામ જિલ્લાઓ છે એમાં ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. આજે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. રેડ એલર્ટ સુરત લાગુ વિસ્તાર અને ગુજરાતના પશ્ચિમી ભાગના વિસ્તારોને અસર પહોંચાડશે, જેમાં ડુંગરપુર, ઉદયપુર, મદસુરા છે અને મિત્રો ઘણા બધા રાજસ્થાન લાગુના વિસ્તાર, રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારોના જે મેપ દર્શાવવામાં આવી રહ્યા છે. મેપમાં પણ કહેવામાં આવ્યું છે કે હવે અરબ સાગરમાંથી એક લો પ્રેશર સિસ્ટમ બનશે અને બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બનશે. આ બંને લો પ્રેશર સિસ્ટમ મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગ, સૌરાષ્ટ્ર અને પૂર્વ ઉત્તરના પશ્ચિમી ભાગના વિસ્તારોની અંદર મોટી અસર પહોંચાડી શકે છે. આવનારા 2થી 3 કલાક માટે તો વરસાદ છે એ ભૂકા બોલાવશે. સાથે સાથે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ નહીં પડે એ પણ તમને જણાવી દઈએ. તો આજે 24 તારીખના રોજ મિત્રો ગુજરાત રાજ્યના જે જામનગર, દ્વારકા લાગુના વિસ્તાર છે, થાન છે, કચ્છ લાગુના વિસ્તાર, ગાંધીધામ, નલિયા, ખાવડા છે, રાપર છે, એ વિસ્તારોની અંદર વરસાદ નહીં પડે, નહિવત જેવો પડશે, એટલે કે વરસાદ નહીં પડે એમ પણ કહી શકાય, કારણ કે ત્યાં વરસાદની કોઈ પણ સિસ્ટમ અત્યારે સક્રિય થઈ નથી. પરંતુ 27 અને 28 આ 2 દિવસ પછી છે ગુજરાત રાજ્યમાં એક વાવાઝોડા સમાન પવનો ફૂંકાશે અને એ પવનની ગતિ લગભગ 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની ગતિ પણ ફૂંકાવાની અત્યારે આગાહી કરી દેવામાં આવી છે. સૌથી મોટી આગાહીઓ કરવામાં આવતી હોય છે, જેમાં અત્યારે રેડ એલર્ટ છે એ 6 જિલ્લાઓને કરવામાં આવ્યું છે. તો કયા કયા જિલ્લાઓને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે? દ્વારકા, ઓખા, પોરબંદર, જામનગર, જૂનાગઢના વિસ્તારો સાથે દક્ષિણ ગુજરાતમાં વાપી, સેલવાસ અને જે દાદરાનગર હવેલી, દમણના વિસ્તાર છે એને સાથે સાથે મિત્રો ઓરેન્જ એલર્ટ પણ સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગને છે એ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ લાગુના વિસ્તારને તમામને છે એ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને હવે પછીના સમયગાળા દરમિયાન જે બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લા છે, વિસ્તાર છે, એ વિસ્તારોને તો રેડ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. 2થી 3 દિવસની જે આગાહી કરવામાં આવી હતી એમાં 23 તારીખ પછી એટલે કે આજે 24 પછી 25 આ 2 દિવસ માટે ભારેથી અતિ ભારે પવનો પણ ફૂંકાશે અને લગભગ વીજળીના કડાકા ભડાકા પણ તમે સાંભળી શકશો. અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો જે બન્યો છે એ ઘેરાવો ગુજરાતના લગભગ તો પૂર્વ પશ્ચિમી ભાગ અને મહેસાણા લાગુ વિસ્તાર, અમદાવાદ લાગુ વિસ્તાર હોય, રાજકોટ લાગુ વિસ્તાર હોય, અમરેલી લાગુ વિસ્તાર, બગદાણા અને મહુવા તાલુકાના, ભાવનગર જિલ્લાના ઘણા બધા વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પહોંચી ગયો છે. આઈએમડી દ્વારા એક મેપ રિલીઝ કરવામાં આવ્યો છે, જેમાં રેન forecast દર્શાવવામાં આવ્યું છે. હવે આ રેન forecast જે દર્શાવવામાં આવ્યું છે એમાં ગુજરાત રાજ્યમાં હવે પછીના રેઇની ફોરકાસ્ટની આગાહી વચ્ચે જે દક્ષિણ ગુજરાતથી લઈને પશ્ચિમી ઉત્તર ગુજરાતના જે ભાગ છે એ વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. 23 તારીખના રોજ જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો ગુજરાત રાજ્ય તરફ પહોંચ્યો હતો, એવી જ રીતના 24 તારીખે પણ આ ઘેરાવો ગુજરાત રાજ્યમાં સ્થિર છે. તેમાંથી સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તાર સિવાય દક્ષિણ ગુજરાતના જેટલા પણ ભાગ છે એ અને પશ્ચિમી પૂર્વ ઉત્તર ભાગના જે વિસ્તારો છે, જેમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, સાબરમતી, મિત્રો મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ તેમજ વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, તો આ વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે 24 તારીખ દરમિયાન. પછી 25 તારીખની પણ આગાહી જોઈએ તો સેમ 25 તારીખે પણ 24 તારીખની જેટલો જ વરસાદ પડશે અને આ દિવસે પણ હળવાથી મધ્યમ વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. એ આપણે આવનારા સમયની અંદર ફરી એક વખત જોઈશું. તે પહેલાં તમને જણાવી દઈએ તો દક્ષિણી ગુજરાતના સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગથી લઈને મધ્ય પૂર્વના ભાગ વચ્ચે તમામ વિસ્તારોની અંદર ફરી એક વખત વરસાદીય સિસ્ટમનો ઘેરાવો જામશે. 24, 25 અને 26 આ 3 દિવસ માટે વરસાદી સિસ્ટમ જો ધીમી પડે તો 27 તારીખથી ફરી 3 દિવસ માટે આ વરસાદી સિસ્ટમનો નવો દોર શરૂ થાય, એટલે કે નવો રાઉન્ડ છે એ શરૂ થશે. જેમાં હવે પછીના ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓની અંદર વરસાદ છે એ પૂરની સ્થિતિ પ્રમાણે વરસે એની મોટી આગાહી કરવામાં આવી છે. એટલે કે પાણીના ગરકાવ છે એ નીચાણવાળા વિસ્તારોની અંદર થઈ જશે. નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી તો ભરાઈ જશે, સાથે સાથે ઘણા બધા માર્ગ વ્યવહારો પણ ખોરવાઈ જશે અને ઘણી બધી જે જાહેર છે એ થઈ ગયેલું વરસાદી સિસ્ટમનું પાણી છે એ ન નિકાલ હોવા છતાં પણ ઘણા બધા સ્થળો ઉપર આ પ્રકારની છે રેસ્ક્યુ ટીમ દર્શાવવામાં આવી શકે છે આવનારા 2થી 3 દિવસ પછી, એટલે કે 27થી લઈ અને 28 તારીખ દરમિયાન. અત્યારે તો 27 તારીખ વચ્ચે કોઈ પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ નથી, પરંતુ 27 પછી 26, 27 અને 28 આમ 3 દિવસ જો વરસાદી સિસ્ટમ એક્ટિવ થાય તો પછી નદીઓમાં ઘોડાપૂર આવે અને વાવણી લાયક વરસાદ હોવા છતાં પણ વાવણી ન થાય એવી પરિસ્થિતિ સર્જાવાને લઈને મોટી આગાહી પણ કરવામાં આવી છે. એ આપણે આવનારા સમયની અંદર જોઈશું. તે પહેલાં તમને જણાવી દઈએ તો હેવીલી થંડરસ્ટોર્મની એક્ટિવિટી પણ દર્શાવવામાં આવી છે, વોર્નિંગ આપવામાં આવી છે, પરંતુ અત્યારે કોઈ પણ એવા સ્થળ નથી, જગ્યા નથી કે ત્યાં વરસાદ પડવાનો હોય અને આગાહી કરવામાં આવી હોય થંડરસ્ટોર્મની. થંડરસ્ટોર્મની એક્ટિવિટી તો અત્યારે મજબૂત બનતી જોવા નથી મળતી, પરંતુ અમુક એવા વિસ્તારની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી શરૂ થઈ શકે છે. જેમાં લગભગ તો અત્યારે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર ચોમાસાનો પ્રવર્તમાન ઋતુ છે એનું આરંભ થઈ ગયો છે. હવે પછી જો વાતાવરણીય સિસ્ટમની અંદર પલટવાર આવે અને થંડરસ્ટોર્મની એક્ટિવિટી સર્જાય તો એના વિશે પણ તમને આગાહી ટૂંક જ સમયની અંદર આપી દેવામાં આવશે. તો એના માટે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.